નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો આપણે જે સીઈટી બેઝડ એક્ઝામ લેવાની, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ટૂંકમાં કહીએ છીએ, તો તે વિશે આજે ચર્ચા કરવાની છે. તો તેમાં આપણા ટોપિક છે કે જે સીઈટી રજીસ્ટ્રેશન ક્યારે ચાલુ થશે, તેમજ સીઈટીમાં જે સ્કીમ છે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ, આપણે પહેલાં જે ચર્ચા કરતા હતા જે scholarship તે ધોરણ આઠ માટેની હતી જ્ઞાન સાધનાની. હવે ધોરણ જે હાલમાં છમાં અભ્યાસ કરે છે તેમને જ્ઞાન સેતુ તમને તમે આપી છે સીઈટી એક્ઝામ, તો તેમાં Gyan Setu Scholarship મળે છે. તો હવે આનું રજીસ્ટ્રેશન ક્યારે ચાલુ થશે અને આની જે મેરિટ લિસ્ટ છે, કામચલાઉ મેરિટ યાદી, તે ક્યારે આવશે, તેમજ તે વિશે જાણકારી આપવાની છે. તો જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું એ કે વિડીયાને તમે લાઇક પણ કરી દેજો અને વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો. અને તમારે ડિસ્કશન કરવું હોય કોઈ પણ વિદ્યાર્થી સાથે યા તમારે મેસેજ બીજા કરવા હોય ગ્રુપમાં, તો તમે આપણે ટેલિગ્રામ ટેલિગ્રામ ગ્રુપ બનાવેલ છે, તમે ટેલિગ્રામ ગ્રુપને જોઈન કરશો તો ટેલિગ્રામ ગ્રુપથી તમારે જે પણ પ્રશ્ન હોય તમે ગ્રુપમાં રજૂ કરી શકો છો. તો ટેલિગ્રામની લિંક છે, ટેલિગ્રામ ગ્રુપની લિંક છે, તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાં લિંક તમે જોઈન થઈ જજો. તો મિત્રો, આપણે સમય ના બગાડીને વીડિયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, આપણે વાત કરીએ common entrance test C E T base exam. તો અહીંયા તમે જોઈ શકો છો સીઈટી બેઝ સ્કીમ એવું લખેલું છે. તો હજુ સુધી આનું રજીસ્ટ્રેશન ચાલુ થયું નથી. અહીંયા Gyan Sadhana મેરિટ scholarship લખેલું છે, તો તેમાં રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે, એટલા માટે ઓપ્શન આવી ગયું છે વિદ્યાર્થી લોગિન બે હજાર ચોવીસ, વિદ્યાર્થી રજીસ્ટ્રેશન બે હજાર ચોવીસ, આ બધા ઓપ્શન શો થઈ ગયા છે. પરંતુ હજુ સુધી સીઈટી બેઝ સ્કીમની જે Gyan Setu Scholarship માટેની જે રજીસ્ટ્રેશન છે તે ચાલુ થયું નથી. તો હવે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, ખાસ બાબત કે જ્ઞાન સેતુ માટે પણ જે અહીંયા સ્કૂલ લિસ્ટ છે તે અહીંયા તમે જોઈ શકો છો કે શો થાય છે. બે સ્કીમો, મુખ્યમંત્રી Gyan Sadhana મેરિટ scholarship યોજના અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ scholarship. હવે જે Gyan Sadhana છે તે ધોરણ આઠમાંથી હવે નવમાં આવ્યા હોય તેમના માટે, એટલે કે ધોરણ નવમાં અભ્યાસ કરે છે તેમને મળવાપાત્ર થાય છે. અને જે જ્ઞાન સેતુ છે તે ધોરણ પાંચમાં જેમણે એક્ઝામ આપી હતી, તમને ખબર હોય તમે એક્ઝામ આપી હોય, તમારું રિઝલ્ટ પણ આવી ગયું છે. અને જેમણે હાલમાં જે છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરે છે તો તેમને Gyan Setu Scholarship મળવાપાત્ર થાય છે. પરંતુ તેમાં તમે જોઈ શકો છો, એમાં ક્લિક કરીશું મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ scholarship યોજના પર, તો તેમાં છે સ્કૂલ લિસ્ટમાં જે કમિંગ સૂન હજુ સુધી બતાવે છે, તો તેમાં સ્કૂલ લિસ્ટ હજુ સુધી અપડેટ થઈ નથી. એનો મતલબ એવું થાય કે હજુ સુધી સ્કૂલનું લિસ્ટ અહીંયા આવ્યું નથી. તો સ્કૂલનું લિસ્ટ પણ ટૂંકમાં આવી જશે, એટલે કે જ્યારે પણ સ્કૂલનું લિસ્ટ આવશે ત્યારે રજીસ્ટ્રેશન છે ચાલુ થશે. બીજી વાત એ કે મેં જે હેલ્પલાઇન નંબર આપેલો હતો, હું તમને અહીંયા જણાવું છું કે આ હેલ્પલાઇન નંબર પર મેં ફોન કર્યો તો તેમને પણ કહ્યું કે રજીસ્ટ્રેશન જ્યારે પણ ચાલુ થશે સીઈટીનું રજીસ્ટ્રેશન, તો આ વેબસાઇટમાં જાણ કરવામાં આવશે. અહીંયા તમને હેલ્પલાઇન નંબર જોવા મળે છે, એડમિનિસ્ટ્રેટ સપોર્ટ અહીંયા તમે જોવા મળે છે. સીઈટી બે સ્કીમ માટેના બંને એક જ નંબર છે જ્ઞાન સાધના સીઈટીના, એ તમે જોઈ શકો છો. આ હેલ્પલાઇન નંબર પર મેં ફોન કર્યો હતો, તેમણે જણાવ્યું કે રજીસ્ટ્રેશન છે ટૂંક સમયમાં ચાલુ થઈ જશે અને જ્યારે પણ ચાલુ થાય તો આ વેબસાઇટમાં તમને જણાવવામાં આવશે. તો મિત્રો, આશા રાખું છું તમને માહિતી મળી ગઈ છે. અને બીજી વાત એ કે જે જ્ઞાન સાધના તમે રજીસ્ટ્રેશન કરો છો, હવે રજીસ્ટ્રેશન કર્યા કર્યા પછી અને તમે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી તમારે હવે આગળ શું પ્રોસેસ કરવાની છે તે અંગેનો વિડીયો પણ આપણે આવતીકાલે મૂકીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને આ વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં પણ તમારે કંઈ પણ પ્રશ્ન રજૂ કરી શકો છો. તો મિત્રો, આપણે મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.